નમસ્કાર મિત્રો, અમારી youtube ચેનલ pashupalan હેલ્પરમાં આપનું સ્વાગત છે. ત્યારબાદ જે કોઈ પશુપાલક ભાઈને પોતાની ગાય, ભેંસ કે તબેલો વેચવાની જાહેરાત અમારી youtube ચેનલ ઉપર મૂકવી હોય તો અમારો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, ત્રેસઠ એકાવન ચુમ્માલીસ બાણું છત્રીસ. આ નંબર ઉપર તમારા પશુનો આડા મોબાઈલનો એક મિનિટનો video મોકલી તમારા પશુની જાહેરાત અમારી youtube ચેનલ ઉપર ફ્રીમાં ચડાવી શકો છો. ત્યારબાદ આજના વિડીયોની શરૂઆત કરીએ તો આજે હું તમારા માટે સારામાં સારી તાજી વિયાણેલી દૂધવાળી ગાયો, ભેંસો અને એક બન્ની નસલનો પાડો વેચવા માટે લાવ્યો છું. તો video છેલ્લે સુધી જોજો અને video પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેનાથી મેં આવા કોઈ પણ સસ્તા પશુ વેચવાનો નવો video અપલોડ કરીએ તો એની નોટિફિકેશન સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહે. ત્યારબાદ વાત કરીએ, તમે જે સ્ક્રીન ઉપર પહેલા નંબરની ઓરિજિનલ ગીર ગાય જોઈ રહ્યા છો, આ ગાય હાલમાં બીજું વેતર વિયાણેલ છે. દસ દિવસ જેટલો સમય થયો છે. ગાયની નીચે વાછરડી છે. ત્યારબાદ ગાયની કન્ડિશન તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ, આવ આંચળ બધી રીતે સારી છે. ઘરઘરાઓને દોવામાં સાવ સોજી ગાય છે અને માલિકના કહેવા મુજબ હાજરમાં આખા દિવસનું બાર લીટર દૂધ આપે છે. તો જે કોઈ પશુપાલક ભાઈને ઘરે દૂધ ખાવા માટે, શોખ માટે અથવા તો તબેલામાં લેવી હોય તો એના માટે સારામાં સારી છે. આ ગીર ગાયની કિંમત માલિકે પિસ્તાલીસ હજાર રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર થઈ જશે. ત્યારબાદ આ ગાય તમને તાલુકો સાણંદ અને જિલ્લો અમદાવાદ ત્યાં જોવા મળશે. ત્યારબાદ ગાયના માલિકની વાત કરીએ તો માલિકનો નંબર વિડીયોની છેલ્લે અથવા તો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. એના પર કોલ કરી તમે આ ઓરિજિનલ ગીર ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે બીજા નંબરનો ઓરિજિનલ બન્ની નસલનો ટોપ ક્વોલિટીનો પાડો જોઈ રહ્યા છો, આ પાડો વેચવાનો છે. હાલમાં પહેલો વાડો ચાલુ છે, ફૂલ ગેરંટી સાથે આપવાનો છે અને માલિકે આ પાડાની કિંમત પચાસ હજાર રૂપિયા રાખી છે, એમાં ફેરફાર થઈ જશે. અને આ પાડો પણ તમને તાલુકો સાણંદ અને જિલ્લો અમદાવાદ ત્યાં જોવા મળશે. માલિકનો નંબર વિડીયોની છેલ્લે મળી જશે, એના પર કોલ કરી તમે આ ઓરિજિનલ બન્ની નસલના પાડા વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ત્રીજા નંબરની તાજી વિયાણેલ ભેંસ જોઈ રહ્યા છો, આ ભેંસ પણ વેચવાની છે. હાલમાં બીજું વેતર વિયાણેલ છે, તાજી વિયાણેલ ભેંસ છે. ત્યારબાદ ભેંસની નીચે પાડો છે. તમે સ્ક્રીન ઉપર ભેંસની કન્ડિશન જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ, આ વાંચળ બધી રીતે સારી છે.
ને આ ભેંસની કિંમત માલિકે એક લાખ રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર કરી આપવામાં આવશે. ને આ ભેંસ પણ તમને તાલુકો સાણંદ અને જિલ્લો અમદાવાદ ત્યાં જોવા મળશે. માલિકની વાત કરીએ તો માલિકનો નંબર વિડીયોની છેલ્લે મળી જશે, એના પર કોલ કરી અને આ તાજી વિયાણેલ ભેંસ વિશે વધુ માહિતી મેળવી શકો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ચોથા નંબરની ભેંસ જોઈ રહ્યા છો, આ ભેંસ પણ વેચવાની છે. હાલમાં ત્રીજું વેતર ગાભણ છે, વિયાવાની પાંચથી છ દિવસની વાર છે. ત્યારબાદ ઊંચાઈ, લંબાઈ, દેખાવ, આ આંચળ બધી રીતે સારી છે ને આંચળ ગરમીની ફૂલ જવાબદારી સાથે આપવાની છે. ને માલિકના કહેવા મુજબ આગલા વેતરમાં આ ભેંસને આખા દિવસનું ચૌદથી પંદર લીટર દૂધ હતું. તો જો કોઈ પશુપાલક ભાઈને તબેલા માટે અથવા તો દૂધ ખાવા માટે ભેંસ લેવી હોય તો એના માટે સારામાં સારી છે. આ ભેંસની કિંમત માલિકે નેવું હજાર રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર કરી આપવામાં આવશે. ને આ ભેંસ પણ તમને તાલુકો સાણંદ અને જિલ્લો અમદાવાદ ત્યાં જોવા મળશે. માલિકની વાત કરીએ તો માલિકનો નંબર વિડીયોની છેલ્લે આપેલો છે, એના પર કોલ કરી તમે આ ભેંસ વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે પાંચમા નંબરની ઓરિજિનલ ગીર કુંઢી ગાય જોઈ રહ્યા છો, આ ભૂરી ગાય પણ વેચવાની છે. હાલમાં ત્રીજું વેતર વિયાણેલ છે, પચીસ દિવસ થયા છે, ગાયની નીચે વાછરડો છે. ત્યારબાદ માલિકના કહેવા મુજબ હાજરમાં આ ગાયને એક ટાઈમનું છ લીટર એટલે કે આખા દિવસનું બાર લીટર દૂધ આવે છે. તો જે કોઈ પશુપાલક ભાઈને ઘર ઘરાવ અને દોવામાં સાવ સોજી ગાય લેવી હોય તો એના માટે સારામાં સારી છે. તબેલા માટે અથવા શોખ માટે લેવી હોય અથવા ઘરે દૂધ ખાવા માટે લેવી હોય તો તમે આ ગાય ખરીદી શકો છો. આ ગાયની અંદાજિત કિંમત માલિકે પિસ્તાલીસ હજાર રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર થઈ જશે. ને આ ગાય તમને તાલુકો સાણંદ અને જિલ્લો અમદાવાદ ત્યાં જોવા મળશે. ત્યારબાદ આ ગાયના માલિકની વાત કરીએ તો માલિકનો નંબર વિડીયોની છેલ્લે મળી જશે, એના પર કોલ કરી તમે આ ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર દોવાનો પૂરેપૂરો video જોઈ માલિક સાથે કોન્ટેક્ટ કરી તમે આ ગીર કુંઢી ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો.
ત્યારબાદ દર્શક મિત્રો, વિડીયોની અંદર આવેલી બે ગાય, બે ભેંસ અને એક બંની નસલનો પાડો, આ પાંચમાંથી કોઈ પણ પશુ તમારે ખરીદવા હોય તો સ્ક્રીન ઉપર નંબર આપેલો છે મયુરભાઈનો, અઠ્યાસી સાસઠ નેવું ચોસઠ જીરો છ. આ નંબર ઉપર કોલ કરી તમે પાંચમાંથી કોઈ પણ પશુ વિશે વધુ માહિતી મેળવી શકો છો અને આ પાંચમાંથી કોઈ પણ પશુ તમે તેમની હસ્તક ખરીદી પણ શકો છો. ત્યારબાદ દર્શક મિત્રો, આવા નવા નવા video તમે દરરોજ જોવા માંગતા હોય અને હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દીથી જઈને વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, જેનાથી અમે આવા કોઈ પણ સસ્તા પશુ વેચવાનો નવો video અપલોડ કરીએ તો એની નોટિફિકેશન સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહે. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.